ભારતના પહેલગામમાં જે નિર્દોષ લોકો ઉપર હત્યા થઈ એના અનુસંધાને ભારત સરકાર દ્વારા જે ઓપરેશન સિંદૂર હાથ ધરી અને જે કાર્યવાહી કરી રહેવામાં આવેલી હતી, એના અનુસંધાને ઘણા બધા લોકો ખોટા અફવા કે મેસેજના મેસેજો સ્પ્રેડ કરતા હોય છે અને જેવા જેનામાં લોકોમાં આક્રોશ આવે કે ખોટી નિંદા થાય એને ખોટી માહિતી ફેલાવવા માટેના આ લોકો ઉપર સુરત પોલીસની ક્રાઇમ બ્રાન્ચ, સાયબર ક્રાઇમ અને અલગ અલગ એજન્સીઓ દ્વારા સતત વોચ રાખવામાં આવી છે. આવા ખોટી અફવાઓ કે ખોટા સમાચાર ફેલાવવા વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે અલગ અલગ બ્રાન્ચો દ્વારા કેસો પણ કરવામાં આવે છે. આજ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક અડાજણ વિસ્તારના સિલ્વર સ્પ્રિંગ ઓનરનું ગ્રુપ હતું, જેમાં ખોટી માહિતી અને અફવા ફેલાવતા એક વિડીયો અને મેસેજો પોસ્ટ થયા હતા કે અમદાવાદ, વડોદરા, રાજકોટ, મોરબી, સુરત આવેલી ફેક્ટરીઓમાં સાત વાગે તમામ કર્મચારીઓને છૂટા મૂકી દેવાના છે, જો નહીં આવે તો એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને આ મેસેજને વધુ વધુ સ્પ્રેડ કરવા માટે અપીલ કરી હતી. તો આ અનુસંધાને એક માણસ છે જીતેન્દ્રસિંહ મહેકસિંહ તોમર, એને લાવી એની પૂછપરછ ચાલી રહી છે અને આ અનુસંધાને જે પોસ્ટ જ્યાંથી વાયરલ થઈ હતી, જેણે બનાવી હતી ત્યાંથી લઈ અને સ્પ્રેડ કરવાવાળા તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને સોશિયલ મીડિયા ઉપર સતત વોચ રાખવામાં આવી છે. કોઈ પણ ખોટા સમાચાર ફેલાવવા નહીં કે લોકોમાં ગભરાટ થાય એવું કરવું નહીં. જે સરકાર એડમિનિસ્ટ્રેશન દ્વારા જે માહિતી આપવામાં આવે એ જ આગળ ફેલાવી અને ખોટા મેસેજો કે ખોટી અફવાઓથી લોકોને દૂર રહેવા માટે એક અપીલ પણ કરીએ છીએ.